કેટલા સમયથી બનાવો તમે?
લચ્છી દસ વર્ષ થઈ ગયા.
હા, દસ વર્ષ. તો તમારી ખાસ એવી શું મોનોપોલી છે કે સ્વાદ એકનો એક જ રહે છે?
ખાસમાં તો નેચરલ વસ્તુ છે.
નેચરલ.
બહુ
અમે એટલા વર્ષો આવીએ પણ એક જ સ્વાદ અમને જોવા મળે.
એક જ આવે ને બેટા, આમાં નેચરલ વસ્તુમાં હું આવે લાઈવમાં બનાવવાનું
એટલે તમારો સમય શું ઉપર રહેવાનો?
ઊભું રહેવાનું સવારે દસ થી સાંજના ચાર વાગ્યા સુધી.
સવારે?
સવારે દસ થી સાંજના ચાર વાગ્યા.
હા, તો જરૂર મુલાકાત લેજો હેવન હોટલની બાજુમાં. તમારું એડ્રેસ આખું આપજો.
એવન હોટલની સામે નૂતન નગર, એવન પાણી ટાંકા નીચે.
તો જરૂર મુલાકાત. કેમ લેજો? સુપર. જો હેવન હોટલની એકદમ બાજુમાં. જવા નીકળી કિસમિસ આવે છે, કિસમિસ સટ્ટામાં.
પેટી આખી ભરી દે ઝડપથી ને બરફ નાખો.
જો નીકળે છટ. સાબિરભાઈ,
ભેગી કરવી કે અલગ અલગ? તો વાર લાગે. હા, તો વાર લાગે.
જો ભાઈબંધ બરફ લઈ જાય છે. એકવાર જરૂર મુલાકાત લેજો આપણે હેવન હોટલની બાજુમાં આનંદ લચ્છી.
માલ નાખ ખાય ખાય.
જો આ પ્યોર પ્યોર દહીં,
દસ. ના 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 ના, રેવા દે.
ગ્લાસ માટે ગ્લાસ હો,
પાંચ. આમાં જ ભરવું.
વીસ વાળો ગ્લાસ છે.
નાની આપી દે.
વીસ વાળા. નાના મોટી બે મોટી નાનો મોટો.
જો હવે આપણે માટે મસ્ત બનાવી જતો છે, લાવો છે.
એક નંબર ભાઈ, તો વાલી હાલ્યો છે.
હાલો. હમ. જો બધા બધા ટુ વ્હીલર રોકી રોકીને ડાયરેક્ટ લારીએ જ આવે. જો અને નીકળ્યા સટ્ટા માટે સટ્ટા. આનંદ લચ્છી મહુવાની પ્રખ્યાત. જ્યારે આવો ત્યારે જો હેવન હોટલની બિલકુલ નજીકમાં. જ્યારે આવો તો જરૂર મુલાકાત લેજો. બહુ પ્રખ્યાત છે દસવાળા વીસવાળા ગ્લાસ અને વસ્તુ.